અમને જણાવશો જરૂરથી.
એક વર્ષ લાગ્યું અમારે એ પિન મળવામાં, એક વર્ષ લાગ્યું, એક વર્ષની મહેનત છે એમાં તઈ આવ્યું.
પૂરું પ્રોપર એક વર્ષ.
આપણે એવું કોઈને સામું નહીં જોવાનું, આપણે આપણી રીતે વિડીયો બનાવવાના, આપણને ગમે છે તો આપણે બનાવવાના. જો કે માણસ તો વાતો કરવાના છે. અને એક બીજા કોઈની કમેન્ટ હતી કે આપણે આગળ આવી એટલે કે માણસો દુનિયા એવી જ છે કે તમારે પાછળ ઓલી થાય એમ, એ કે પાછળથી પગ પકડીને પસાડે એવા, એવું જ છે અત્યારે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજે તો આપણે પૂરો વિડીયો કમેન્ટના જવાબ આપવાનો છે, એમાં બનાવવાનો છે. આપણે કમેન્ટના જવાબનો તે બધાની કમેન્ટ જે આવેલી હોય ને એના ઉપરથી આપણે વિડીયો આજે બનાવવાનો છે. બહુ સમયથી બધાની કમેન્ટ આવે છે. જો કે આપણે ઘણા હરાને જવાબ દીધો હોય અને ઘણાને ન દેવાનો હોય તો આજે આપણે વિડીયો બનાવીને બધાને જવાબ આપી દેવી. બધા પૂછતા હોય છે, બધા લક્ષ્મણનગરમાં આપણે ગયા હોય ને એ બધાને કંઈક બનાવ્યું હોય એનું બધું બધા પૂછતા હોય છે, તેનો જવાબ આપણે આપી દેવી આજે.
પેલી છે હેતલ સારી, એક વિડીયો બનાવી આપશો સાડીનો?
હેતલ સાડી, અમને ખબર તો નથી ભાઈ તમારી દુકાન કઈ બાજુ છે ને એમ કા એડ્રેસ નાખશો તો બનાવી આપશું, આવશું તમારી દુકાન વિડીયો ઉતારશું.
સિટીની રવિવારીનું સરનામું આપો ને, દેશમાંથી બગદાણાથી. જાગૃતિ બાંભણિયા પંદરસો નેવ્યાસી.
જાગૃતિબેન બગદાણાથી. અને રવિવારી ઓલી રવિવારી આપણે આ સિટીમાં ભરાય એ રવિવારી ને, હા એનું તો એ તો આપણે ક્યાં આવીશ કહું, ચોટા બજાર થઈને અને તાપીના કાંઠે છે, અંદર સિટીમાં થઈને જવાય.
હા, એનું જ કીધું.
ને બીજો કોનો છે સવાલ?
બેન, તમારે બહુ હળદર જોતી લાગે.
ના ના, એટલી બધી હળદર એ દેહમાં મેકલાવાની છે હળદર, આપણે એટલી બધી નથી હળદર. દેહમાંથી જે આપણે દળાવા બધા મંગાવેલી હતી કે નહીં એ છે એ.
હિરલબેન આહિર સુરત, ખૂબ સરસ હો બેન, તમે આ બાજુ રહો, અમે કામરેજ બાજુ રહીએ છીએ.
હિરલબેન, હા એમ વેલંજા બાજુ રહી છે. Thank you. એક બેનની કમેન્ટ હતી કે હું વિડીયો બનાવું તો એ કે મારા દાંત કાઢે ને એમ, એવું દાંત તો એવું તો બધા કાઢે, આપણે એવું કોઈને સામું નહીં જોવાનું, આપણે આપણી રીતે વિડીયો બનાવવાના, આપણને ગમે છે તો આપણે બનાવવાના. જો કે માણસ તો વાતો કરવાના છે. અને એક બીજા કોઈની કમેન્ટ હતી કે આપણે આગળ આવી એટલે કે માણસો દુનિયા એવી જ છે કે તમારે પાછળ ઓલી થાય એમ, એ કે પાછળથી પગ પકડીને પસાડે એવા, એવું જ છે અત્યારે. એટલે એ આપણે સામું નહીં જોવાનું, આપણે આપણી રીતે બનાવતા રહેવાના વિડીયો. આપણને ગમે છે તો આપણે ખુદને બનાવવાના. દુનિયા શું કરે છે, દુનિયા ક્યાં આપણને કાંઈ દઈ જવાની છે.
કૈલાસબેનની કમેન્ટ છે પેલી, દીદી મને દીદી મને પણ બ્લોગ બનાવવાનું ગમે પણ યુટ્યુબ ચેનલ બનાવી છે, મારી પાછળ બધા વાતું કરે, આવા વિડીયો કેમ બનાવો છો એમ.
બધા વાતો તો કરવાના જ છે, વાતો કરવા વાળા કરવા દેવાય, આપણે આપણી રીતે બનાવ્યા કરવાના વિડીયો.
હમ
હા વાતો તો કરવાના છે, અમારી બધા કરતા પણ અમે તોય વિડીયો બનાવી જ છે.
ખૂબ સરસ બેન, ખૂબ મોટિવેશનલ વિડીયો, મને ખૂબ ગમ્યો.
Thank you.
દીદી તમારું
દીદી જરૂરથી જવાબ આપજો, મારું કામ અટકેલું છે.
જવાબ તમારું અટકેલું છે.
જય માતાજી. શું જવાબ?
એના ઓલું કરેલ છે, એનો જવાબ એવું એને એવું છે કે એને ગૂગલ પિન આવી ગયું છે ને એના આગળની પ્રોસેસની ખબર નથી, એવું એ બેન કહે છે.
ગૂગલ પિન આવી ગયું છે ને ચેનલ મોનિટાઈઝ કરતા ન
ક્યાં ન્યા છે? ન્યા નથી, એ તો આવી ગઈ.
એવું છે બેનની કમેન્ટ.
હા,
કોઈનું નહીં સાંભળવાનું, વિડીયો બનાવતા રહેવાનું, દુનિયાવાળાની ખાલી કહેતા આવડે. કોઈ
કહેતા આવડે,
કોઈનું નહીં સાંભળવાનું, વિડીયો બનાવતા રહેવાનું, દુનિયાવાળાને ખાલી કહેતા આવડે. કોઈ આગળ વધવું હોય તો પાછળ ખેંચવાની કોશિશ કરે એમ.
પાછળ ખેંચે એમ, કોઈ આગળ વધતું હોય તો પાછળ ખેંચવાની કોશિશ કરે દુનિયા તો, એમ કહે છે.
દીદી મારી ચેનલ પણ ગુજરાતી રસોઈની છે, મારી મોનેટાઈઝ થઈ ગયું છે, ગૂગલ પિન પણ આવી ગયું છે, તો પિનની આગળની પ્રોસેસની ખબર નથી પડતી.
આવી ગયું છે એમ કે છે. આ જાય એમ જ છે.
તો દીદી તમારે પેમેન્ટ આવી ગયું છે તો મને એ પિન આગળની પ્રોસેસ કહો.
અમારા ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો, જરૂરથી તમને જવાબ આપશું.
હમ
આ દીદી શું ભણે છે એમ, દીદી કોલેજ કરે છે.
તમને કેટલા ટાઈમમાં પિન મળી એ અમને જણાવશો જરૂરથી.
એક વર્ષ લાગ્યું અમારે એ પિન મળવામાં, એક વર્ષ લાગ્યું, એક વર્ષની મહેનત છે એમાં તઈ આવ્યું.
પૂરું પ્રોપર એક વર્ષ.
તો મેન મેન કમેન્ટ હતી અને આપણે જવાબ આપ્યા. અને તમારે કોઈ હજી પ્રશ્ન કાંઈ પણ હોય તો કમેન્ટમાં કહેજો અમને, તો જરૂરથી અમે જવાબ હજી તમને આપશું વધારે કાંઈ પણ તમારે કામ હોય તો. અને એક બેન તો આપણો નંબર ને એવું માંગતા હતા કે તમે કઈ જગ્યાએ રહ્યો છો, એડ્રેસ ને એવું, તો કે જો આપણે આપ્યું છે એને, આપણે કાંઈ એવું નથી કે આપણે નથી દેવું એવું રીતે આપણે એને એડ્રેસ ને બધું આપ્યું છે. આપણે એવા કાંઈ એટલા બધા મોટા ઓલાય નથી, એટલે જરૂરથી તમ તારે અમારા ઓલું કરજો, એમ જરૂરથી તમને જવાબ આપ. અને આજે તો જો સુરત ગયા હતા અને જો ચપ્પલ લઈને આવ્યા છે, મારા નવા ચપ્પલ જો લેબલ હોતા પહેરીને આવી છું હું ધાબા ઉપર. દીદી તું જો, દીદી ફોન પસાડ્યો, તોડ્યો કે શું કર્યું?
ધૂળ સડી ગઈ, હું થાય?
જો આવા ચપ્પલ કંઈક લઈને આવ્યા છીએ આપણે, લેબલ હોતા પહેરીને હું ઉપર આવી છું જામને. મસ્ત છે દીદી ચપ્પલ, હારા છે,
મસ્ત છે.
આવા લઈને આવી છું ચપ્પલ. અને જો આ બાજુ આપણે મેથી ને એવું બધું સોંપેલું છે, બતાવી દે વાવેલું. જો મેથી ને અજમા અને કેવું છે બધું અમારું, જો ટમેટી ને મેથી છે કેવી થઈ ગઈ છે. અને આ લસણ જો કેરામાં લસણ છે અને આ ટમેટી છે. ચોમાસામાં આપણે અહીંયા ઓલા ઉગ્યા હોય ને એ પાછા ઓલા થયા છે. એકવાર આપણે ખેંચી નાખ્યા હતા, કાં ઉગી મોટી મોટી થઈ ગઈ હતી ચોમાસામાં.
એ ચાર નંબરનું છે.
ના, ચાર નંબર નથી, સો નંબર છે.
સાડત્રીસ નંબર છે હવે.
સાડત્રીસ. હા, નકર એમને મને આમ સો નંબર થઈ રહેશે.
આમાં નહીં નહીં દિશે સાર છ નંબર થઈ ગઈ.
અને આ છે લીલા આઈજમાં છે. ક્યાં મારા પગ ક્યાં ફેર તો પડે ને બહુ દે.
શું કરશો તું?
ચપ્પલનું માપ.
તન ન થાય, જો તાર ચપ્પલ જો પેલા.
આ મારા ચપ્પલ ને તું રેવા દે.
છી.
આમ જો તો મારા ચપ્પલ ને કેવા કરી નાખે છે, માથે પગ આપે છે. તો ખેહર ને વાર છે ત્યાં પતંગો જો છોકરા મન્યા સતા દીથા સગાવા પતંગો ધાબા ઉપર રડિયો એટલા કાઢતા છે ને દોડતા છે આમથી આમ, ધડબડાટી બોલાતા છે. જે ખીહર આવે ને એ પેલા તો કેટલી પતંગ ઉડાડી નાખશે. જો મંદિરની ધજા કેવી મસ્ત બતાય છે. ચાલો, આ સાથે જ આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં.